જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હંમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी G P M C News twenty four by seven live की प्रार्थना. અખિલ ભારતીય શ્રી કચ્છ કડવા પાટીદાર સતપંથ V S સનાતન સમાજના ખોટા ભ્રમ ફેલાવનારો સામે ધારદાર સત્ય સ્પીચ. હાલમાં જ શ્રી કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન નરોડા સમાજનો એક સાંસ્કૃતિક તેમજ સરસ્વતી સન્માનનો ભવ્ય કાર્યક્રમ દહેગામ ઓડિટોરિયમ ખાતે યોજાઈ ગયો, જેમાં અતિથિ વિશેષ તરીકે હાઈકોર્ટમાં પ્રેક્ટિસ આપતા છેલ્લા પાંત્રીસ વર્ષથી કાર્યરત એવા હાઈકોર્ટમાં સરકારી વકીલ તરીકે ઓગણીસો નવ્વાણુંથી બે હજાર એક ગુજરાત સરકારની સેવા, સાથે સાથે ગુજરાત જાહેર સેવા આયોગના વકીલ તરીકે ઓગણીસો નવ્વાણુંથી બે હજાર નવ સેવા આપનાર તેમજ જુદા જુદા ટ્રસ્ટમાં ટ્રસ્ટી તરીકે સેવાઓ અને હાલમાં વિશ્વ હિન્દુ પરિષદ લીગલ સેલમાં જવાબદારી નિભાવી રહેલ એવા દાનવીર શ્રી એસ કે પટેલનું સન્માન કરવામાં આવ્યું, ત્યારે સમાજ માટે એમને પ્રેરણાદાયી સુંદર ઉદ્બોધન આપ્યું.
સૌને જય ગુરુદેવ. હું કોઈ વિશેષ કઈ વ્યક્તિ નથી, પણ નવનીતભાઈ અને એમની ટીમ અને ખાસ કરીને જ્યારે સતપંથ પરિવારનો કંઈ પણ કાર્યક્રમ હોય, આજે લગભગ અત્યારે હમણાં ચાર ચાર કાર્યક્રમો છે જુદા જુદા, હર્ષદભાઈને પણ ખ્યાલ છે. પણ જ્યારે સતપંથનો પણ કોઈ પણ કાર્યક્રમ હોય અને મારી ફરી અડધો કલાક કે કલાક એક હાજરીથી જો તમારો એક ઉત્સાહ વધતો હોય તો એ મારી ફરજ છે કે તમારા ઉત્સાહમાં વધારો કરવો. પ્રોગ્રામ તો તમે કર્યો છે, આટલો સરસ તમારું આયોજન છે, પ્રોગ્રામ થયો છે અને થવાનો જ છે. હું માની લો કે ન આવ્યો હોત તો પણ પ્રોગ્રામ તો થત જ, પણ સમાજના એક વ્યક્તિ તરીકે, જાગૃત સમાજના એક વ્યક્તિ તરીકે એ મારી પણ ફરજ છે કે મારી જવાથી, મારા કાર્યક્રમમાં થોડી વખત પણ આવવાથી જો તમારા યુવાન મિત્રોનો ઉત્સાહ વધતો હોય તો એ અચૂક મારે કરવું જ જોઈએ. પ્રેરણાપીઠની વાત કરી, બધા જ મિત્રો આપણે બધા જાણીએ છીએ કે આપણે ઘણો બધો સંઘર્ષ કર્યો સતપંથ સમાજે. સતપંથ સમાજ બાબતમાં ઘણી બધી ગેરસમજો ફેલાવવામાં આવી, આજે પણ ફેલાવે છે લોકો ઈરાદાપૂર્વક. પણ આપણે એક જ વસ્તુ ઉપર ચાલ્યા કે આપણે એને મેરિટ ઉપર આપણે આપણી લીટી લાંબી કરતા ગયા અને જ્યાં જ્યાં ગેરસમજો હતી એ ગેરસમજો આપણે એક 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 જગ્યાએ આપણી સાચી વાત મૂકી, એટલે જે ગેરસમજ જે હતી એ ઓટોમેટિક એ ગેરસમજ એ હવામાં ઉડી ગઈ. અને આજે મને એમ લાગે છે કે આજની સમયમાં આ જે કંઈ સંઘર્ષ થયો એમાં આપણા હિન્દુ સંગઠનો હોય કે સાધુ સંતો હોય કે બીજા પણ કોઈ પણ આપણા હિન્દુ સંગઠન સાથે આપણા સનાતન ધર્મના જે કંઈ પ્લેટફોર્મ છે એ તમામ પ્લેટફોર્મ ઉપર પ્રેરણાપીઠ એ એવું એક સ્થાન જમાવ્યું છે. એક સાચી વિચારધારા અને સાચી વાત આપણે મૂકી તો આપણે જે સત્ય હતું, કારણ કે આપણે જાણીએ છીએ કે ભાઈ અસત્યને ઝડપ વધારે હોય અને સત્યની ઝડપ થોડી ઓછી હોય.
પણ જે સત્ય હકીકત હતી અને જ્યારે જે મૂળથી જ્યારે આપણા સદગુરુ હસ્તેજી મહારાજ થોડો આપણે અભ્યાસ કર્યો સાહિત્યનો આપણે, તો એના મૂળબંધમાં જઈએ કે એના બીજા જુદા સાહિત્યો જોઈએ તો સતપંથ એ સંપૂર્ણ સો ટકા સનાતન વૈદિક સંપ્રદાય પૈકીનો એક સંપ્રદાય છે. હિન્દુ સનાતન ધર્મમાં એમ કહેવાય છે કે લગભગ બારસો જેટલા જુદા જુદા સંપ્રદાયો છે, એ પૈકીનો આપણો વૈદિક સંપ્રદાય છે. જેમ કાળક્રમે ભારતના ઇતિહાસમાં રામ જન્મભૂમિ હોય, કાશી વિશ્વનાથની જગ્યા હોય કે મથુરાની જગ્યા હોય, જ્યાં જ્યાં અતિક્રમણ વિધર્મી લોકોએ કર્યા હતા એવું જ અતિક્રમણ ઘણા સમય સુધી પ્રેરણાપીઠ ખાતે ચાલ્યું. અને એ અતિક્રમણના લીધે, અતિક્રમણ હું બે રીતનું અતિક્રમણ હું માનું છું. એક તો સાહિત્યમાં પણ ઘણું બધું જેને કહેવાય કે અતિક્રમણ થયેલું છે, એ સાહિત્યની પણ આપણે ઘણી બધી સાફ સફાઈ કરતા કરતા આપણે મૂળ જે સ્થિતિ હતી, મૂળ જે આપણું સાહિત્ય હતું એ સાહિત્ય સુધી આપણે પહોંચવાનો પ્રયત્ન કર્યો છે. સ્થળ ઉપર પણ જે કંઈ અતિક્રમણ હતું એ અતિક્રમણને આપણે દૂર કરી અને આજની તારીખમાં સ્થળ ઉપર તો આપણે એમ કહી શકીએ કે સો ટકા શુદ્ધ જે મૂળ પરિસ્થિતિ જે હતી પ્રેરણા પીઠની, આપણા જે સદગુરુએ જ્યારે આપણે એ પીઠની જ્યારે સ્થાપના કરી ત્યારે જે પરિસ્થિતિ હતી સંપૂર્ણ વૈદિક પરંપરા વાળી, એ પરંપરા મુજબની આજની પરિસ્થિતિ આપણે પ્રસ્થાપિત કરી શક્યા છીએ. અને એના માટે આપણી હર્ષદભાઈ અને એની જે ટીમ લાગેલી છે એ ટીમને આપણે જેટલો આપણે ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. આપણે બધા જ મિત્રો સાથે છીએ, જેને જે ભાગમાં જે કામ આવે એ કામ આપણે કરવાનું છે. બે રીતની મારી દૃષ્ટિએ પ્રેરણાપીઠમાં સફાઈની જરૂર હતી. સ્થળ ઉપરની સફાઈ તો હર્ષદભાઈની ટીમે કરી નાખી છે, ત્યાં હવે લગભગ કોઈ એમ કહી શકે કે એમ નથી કે હજી આટલું કંઈક બાકી છે. બાજુમાં જે છે એ છે, બાજુમાં છે એ આપણું નથી, આપણું છે એ સો ટકા શુદ્ધ આપણે એ જગ્યાને આપણે કરી દીધું છે. કાગળ ખાસ તો નરોડા નિકોલ પરિવારના જે બધા મિત્રો છે એમને આ કાર્યક્રમનું આયોજન કર્યું અને આ કાર્યક્રમનું આયોજન ચોક્કસ કરવું જોઈએ એટલા માટે કે ભાઈ જાગૃત સમાજની આ નિશાની છે. સરસ્વતી સન્માન કરવું કે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવા, એ રીતે આપણા સમાજને લાઈવ રાખવો એ ખૂબ જ જરૂરી છે. આજે આપણે જોઈએ, હું સમગ્ર આપણા કચ્છી પટેલ સમાજની જો વાત કરું તો કેન્દ્રીય સમાજનો પણ આપણે જોઈએ છીએ જે કંઈ બીજા બધા કાર્યક્રમો થતા હોય છે. મને એમ લાગે છે કે આપણે આપણા ધર્મને સાથે રાખીને, કારણ કે જો ધર્મની રક્ષા આપણે કરીશું તો ધર્મ આપણી રક્ષા કરશે. ધર્મો રક્ષતી રક્ષતી જે ગીતામાં જે કીધું છે એ પ્રમાણે, એટલે આપણે ધર્મને સાથે રાખીને મેરિટ ઉપર અને આપણા આગળ જે વધીએ છીએ એને ચોક્કસ આપણે આગળ વધતા રહીશું. વધારે સમય મારે લેવો નથી, પણ આવી જ રીતે અચૂક કાર્યક્રમો થતા રહે અને આપણો જે સતપંથ સમાજ છે એ મેરિટમાં ગુણવત્તાની રીતે બહુ જ મજબૂત બને અને આગળ વધે એવી જ અમારી અપેક્ષા અને શુભેચ્છા છે. અને ફરી મને આજે આ કાર્યક્રમ પેટે યાદ કર્યો એ બદલ આપ આયોજકોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ સાહેબશ્રીનો. અને એમની શુભેચ્છાઓ આપણી સાથે સાથ સહકાર હંમેશા છે અને હજુ રહેશે. અને પ્રેરણાપીઠ ખાતે હમણાં સરશ્રીએ વાત કરી તેમ કે જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે સાહેબશ્રીએ અમૂલ્ય ફાળો આપી અને.